હારું, હવે કચરાવાળું પોતું કરી આલજો.
હા.
બજાર જવું આપણે. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બન્યા રહો અમારા વિડીયોમાં. તો પિન્સુને આપણે ટિફિન રેડી કરી દીધું છે. બનાયા છે ચોળા, ભાત અને રોટલી, અને પિન્સુ જમીને જશે સ્કૂલે.
Hi friends, good morning.
તો એક બાજુ આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને આ બાજુ લલિતની ચા થાય છે, કેમ કે મેં અને પિન્સુ અને અંશુએ પી લીધી, તેમની ચા આપણે રેડી કરી દઈશું. ના, મારે ચા લો તા પપ્પા. જા, જય શ્રી કૃષ્ણ. જા ફટાફટ જા, મોડું થશે. જા, પેલો જતો રે એમને ગાડી લઈને. બાય ગુડુ.
ઓહો, વાત તો વહેલું વહેલું કોમ પટાયું તમે.
વહેલું 11 વાગવા આવ્યા, વહેલું કહેવાય ને?
વહેલું જ કહેવાય કે આમ તો 1 વાગ્યા સુધી ઊભી જ નહીં થતી.
ખાલી રોધવાનું પતાવ્યું છે.
એક એક મિત્રો, આ રાતે પડી ગઈ હે દવા.
ગરમી તો પડી નહીં, તમારા છોકરાએ લગાડી મસ્તી કરતે કરતે.
મસ્તી તો તું નોની હે, છોકરો જોડે મસ્તી કરે.
છોકરા મસ્તી કરતા સોડા વાગે તો લાગ્યું.
કેટલી મસ્તી ખોર હે તું.
આયા. હારું, હવે કચરાવાળું પોતું કરી આલજો.
હા.
બજાર જવું આપણે. તો ગાઈઝ, ઘરનું બધું કામ પતી ગયું છે. આપણે કચરા પોતું વાસણ બધું થઈ ગયું છે અને આ કપડાં કાલે આપણે લેટ ધોયા હતા એટલે સુકાયા નતા, તો આજે એને તપાડી અને પાછા મોડા આપણે વાળીશું. હાલ ટાઈમ નથી, કેમ કે હાલ બનાવી છે રોટલી, કેમ કે અંશુને આવવાનો ટાઈમ થઈ ગયો છે. એક બાજુ આપણે ઘંટીમાં ઘઉં નાખી દીધા છે દળવા માટે, તો આપણો એ લોટ પણ તૈયાર થઈ જશે અને હવે ફટાફટ રોટલી બનાવી દઈશું.
તો મિત્રો, તનુ મેડમ બનાવે છે રોટલી અને ગરમી બહુ લાગે છે.
ગરમી એટલે તો સખત ગરમી લાગે મને.
હા.
ચોળા શાક ભાવશે ને?
આવું ભાવશે.
હમ.
તમે જે આપશો ખાઈ લેશો, ખાવું તો પડશે.
એવું ક્યારના સુધરી ગયા ને પેલું સલાડ લાવ્યું તો કાપીને ખો ને કે બગડી જાય.
હા, એ કાપીને હાલવાનું હોય.
મારા હાલ ટાઈમ નહીં, મારે આ રોટલી કરીને જાવું ફટાફટ બજાર.
હમ.
તમે સલાડ કાપી દો, બીટ ને એવું.
હા, હું કાપી દઉં.
હેલ્થ માટે બહુ સારું.
હા, સારું, મારી હેલ્થ સારી જ છે, તમે તમારી હેલ્થ સાચવો.
મારી હેલ્થ સારી જ છે.
હા, અને રિક્ષામાં જાજો, હું આવવાનું નહીં.
કશો વાંધો નહીં. હાય બળી. તો ગાઈસ, જવું તું બજાર, મેં તો કીધું રિક્ષામાં જવું, પણ Lalit ના પાડે છે કે ગરમી વધારે. તમને એકલાને જ ગરમી લાગેલા?
ના જવાય યાર, કેવી ગરમી.
કેવી ગરમી? તો ગરમી તો હશે, પછી લેટ થઈ જાય બધું, સીવી નહીં આલે કોઈ.
કાલ જાઓ, કાલ સવારે વહેલા.
કાલ પાક્કું પ્રોમિસ ને?
પ્રોમિસ, પક્કા.
હા, પક્કા.
બા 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 શું કહેતા? બા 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 પર એને ખબર ના પડે ખરાબ બપોરનો આવ્યો હતો.
જોઈને જ મેં વાંખી દીધો. હવે પેલે મેં ભાડે હતો ને એટલે મેં જોઈને વાંખી દીધો. શું કે બાબા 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 બાબા.
બા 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 કરતો હતો. આવો હવે ચાલુ, હમણાં આવશે. તો ગાઈઝ બપોરે જમીને સૂઈ ગયા હતા આપણે અને બહાર આવીને જોયું, ઉપર કપડાં લેવા ગઈ હતી હું, તો પાછું વાતાવરણ આપણે વરસાદ જેવું થઈ ગયું છે. ચારે બાજુ કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા છે અને આજે વરસાદ આવે એવું લાગે છે. તો Lalit અને અંશુ તો હજુ સૂતા છે, તો હું ફટાફટ ચા બનાવી દઉં અને પછી એમને ઉઠાડું. તો ગાઈઝ અંશુને ક્યાંની ઉઠાડતી હતી તો ઉઠતો નતો. મેં કીધું વહેલો ટ્યુશન પહોંચી ગયા, પણ મને લાગે એને જવું નહીં હોય ને એટલે નાટક જ કરતો હતો. અને પાછો વરસાદ બહાર જોરદાર ચાલુ થઈ ગયો છે, એટલે આગળ પણ રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. એટલે અંશુને આજ તો ટ્યુશનમાં રજા રાખવી પડશે. ટેસ્ટ અને પરીક્ષા એવું ચાલુ થઈ ગયું છે, પણ હવે ઘેર તૈયારી કરવી પડશે. ચાલુ વરસાદ. આ બાજુ શારદાબેને પડદા પાડી દીધા છે. કેમ પડદા કર્યા છે?
વરસાદ આવે છે.
વરસાદ તમને એકલાને જ ઘેર પડે કે શું?
તો અમારે ઓહરીમાં પાણી આવે છે.
પાણી આવે છે તો ભરાઈ જાય છે કે શું ઘર?
ના, ઘર નહીં ભરાઈ જતું.
તો વાસોટ આવે, એ સારી સિસ્ટમ કરી છે.
ઓહરીના અંદર વાસોટ આવે છે.
તો શારદાબેને આ જુગાડ કર્યો છે, પડદો લગાવીને એમનું ઘર પલળી જાય છે. એટલે તમે તો નથી પલળી ગયા ને?
ના, અમે નહીં ભરાઈ.
હા, આટલો આટલો બધી પાણી દે આખું પડી.
તો તું આખો પલળી ગયો. હા, બૂટ પલાળે
હા.
તો મૂકી દો, નકર કાલ હુકાશે નહીં તો પછી શું પહેરીને જશો?
કાલ ચપ્પલ પહેરી જાય.
ચપ્પલ પહેરીને જા. સારું. તો ગાઈઝ દફતર પલળી ગયું હતું અંશુભાઈનું, એટલે આપણે ચોપડા કાઢી દીધા છે સુકાવા માટે. આખું દફતર એમણે પલાળી દીધું છે. અને હવે શું લેવું છે તમારે?
5 રૂપિયા.
5 રૂપિયા કા ક્યાં લોગે તુમ?
જે ખાવું એ લઉં.
જે ખાવું હોય તો પછી ચોકલેટો લઈને ખોસી ના કરતો.
હા, ચોકલેટ તો નહીં જ ખાવું, પડીકું ખાઈ.
તો શું પડી ગુલે?
મનપસંદ.
મનપસંદનું કોક તો હશે કે?
જે લેવું એ લઉં.
હા, જલ્દી પાછો આવજે વરસાદ હો.
હા.
શું થયું? હા, શું લઈને આવ્યા? શું?
ટોમેટા કુરકુરિયા.
કુરકુરિયા? કુરકુરિયા નહીં ખાવાના તમારે, ખબર હે ને? હા,
ખા પડી.
ના ખવાય બેટા, તો કોક દાડો હવે કાલ ના લેતો.
તાકાત આવે.
એનથી તાકાત આવે? પડીકા જેવો તો હે તું, પતળો પતળો. ખાવા ખાધું? ચા પીવી હે? ચા બની તૈયાર હે.
ના.
નહીં પીવી?
તો ગાઈસ, પિન્સુભાઈ આવી ગયા હતા ઘરે, એટલે આપણે એમને ચા ગરમ કરીને આપી દીધી. લલિતે પાછા આજે લેટ ઉઠ્યા હતા, રાત્રે લેટ સૂતા હતા એટલે એમને ચા હમણે ગરમ કરીને આપી. પછી આપણે કપડાં વાળવાનો વારો આવ્યો છે અને બહુ લેટ થઈ ગયું છે અને હવે રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ફટાફટ કપડાં વાળી દઈશું અને પૂછીએ શું ખાવું છે, પછી રસોઈ બનાવીશું, નકર પાછા તોતા ચાલુ થઈ જાય એમના. શું થયું બેટા?
આવડે પણ શબ્દ નહીં મળતા.
હમણાં એને કરાવું હું, પહેલાં મારા ભાત વઘારવા છે. તો ગાઈઝ, અહીંયા અમારા પિન્સુભાઈ એમનું હોમવર્ક કરવા બેસી ગયા છે અને આ શબ્દ શોધવાના છે. આ છે એમનું અસાઇનમેન્ટ, તો હું પછી કરાવું, પહેલાં મારે ભાત વઘાર. તો ગાઈઝ, લલિતની ફરમાઈશ હતી કે આપણે પુલાવ બનાવવો છે, તો અહીંયા આપણે ચોખા પલાળીને મૂકી દીધા છે, ટામેટા સમારી દીધા છે, ડુંગળી બટાકા અને આ આપણો મસાલો છે. તો વઘાર આપણો રેડી થઈ ગયો છે અને હવે હું ફટાફટ પુલાવ બનાવી દઈશ.
તો મિત્રો, છોકરાઓને ખાવી હતી પાવભાજી, એટલે હું બજારે ગયો અને નવું બસ સ્ટોપ છે ત્યાં આગળ સરસ મજાની પાવભાજી બનાવે છે કેસરી નંદન. તો ફાઇનલી હું ત્યાં પહોંચી ગયો અને પાવભાજી લીધી. તો તમે પણ અચૂક એકવાર જાજો અને સરસ મજાની પાવભાજી બનાવે છે.
તો ગાઈઝ, લલિતની ફરમાઈશ હતી પુલાવની અને છોકરાઓની ફરમાઈશ હતી પાવભાજીની. તો Lalit ગયા હતા પાવભાજી લેવા, તો લઈને આવી ગયા છે અને હું પાવ શેકી દઈશ અને પછી અમે જમી લઈશું.
તો મિત્રો, સરસ મજાની પાવભાજી આપણે લાવી દીધી છે અને મેડમ અમારા પાવભાજી સર્વ કરે.
તો ગાઈઝ, આવો જો વરસાદ હોય એટલે આવું બધું ખાવાની ઈચ્છા થાય. બધા ચટાક્યા છે.
હા, તને નથી થઈ, અમને થઈ હતી.
હા, શું મેં તો કોઈ બનાવવા નહીં કીધું, તમે કીધું કે પાવભાજી ખાવું હે ને પુલાવ ખાવો હે, તો
હા, તો ખાવી તો પડે ને યાર. ક્યાં લેકે આએ ધ ઓર ક્યાં લેકે જાએંગે.
ખાવા પીવાને જલસા કરો હે.
તો સરસ મજાની પાવભાજી.
ચેડે આપણે જો કોઈ ઉપાડવાનું પેલું નહીં કહેતા કે શરીર વધુ હોય તો વધે, ચેડે ઉપાડવા વાળા ચાર જણા ચેડે ઉપાડવું હશે ઉપાડશે, ખાઈને શરીર વધારો.
હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી
કઈ ના ઘટે ભાઈ. આઈ જાઓ ગાઈઝ, બસ આવા જલસા કરતા રહેજો લાઈફમાં.
આજો મિત્રો પાવભાજી સરસ મજા
કલ કિસને દેખાય એવું છે લાઈફમાં. બસ ખાઓ પીઓ ને મોજ કરો.
મોજ કરો.
તો ગાઈઝ, આપણી પાવભાજીની પ્લેટ રેડી છે અને પાવભાજી ખરેખર મેં ટેસ્ટ કરી, સરસ છે. લાવ્યા છે આપણે કેસરી નંદન પાવભાજી, બસ સ્ટોપ રોડ ઉપર, બેચરપુરા જે રોડ રહ્યો એ એરિયામાં. અને એકવાર જરૂરથી એની મુલાકાત લેજો, જે ચૂલા ઉપર બનાવે છે અને સરસ મજાનો ટેસ્ટ છે. તો તમે પણ એકવાર અહીંયા જઈ અને એની મુલાકાત અચૂકથી લેજો.
જી, જો અમારા બબુભાઈ એમની મમ્મીને વાસણ કરવા બેસે.
આ તો રોધ્યું નહીં કે કેટલા બધા વાહન છે.
બબુ, શું કરો બેટા?
દઉં.
એવું એમ? મમ્મીની હેલ્પ કરો એમ.
છોકરાઓ તો હેલ્પ કરાવી જ અમારે.
ભાઈ, અમારે છોડીને એટલે અમારા છોકરા હેલ્પ કરાવે.
અમારા અંશુને ટેસ્ટ છે ને કે અંશુ ધોવડાવવા બે આજે વધારે હતા એટલે આપણા છોકરા કે લાય મમ્મી ધોવડાવો, મદદ કરે છોકરાને તો આયા. તો ગાઈસ, ઘરનું બધું કામ પતાવી દીધું છે. આજ તો અમારા ભીંસુએ મને વાસણ ધોવડાયા અને મારા ઘરના કામોમાં હેલ્પ કરાવી. બંને દીકરા મારા ઘરના કામમાં હેલ્પ કરાવે જ છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.